સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ સુરતમાં દારૂ અને જુગારના અડ્ડાઓ પર લાલ લાંચ કરી રહી છે, ત્યારે હવે તો સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે સચિન વિસ્તારમાંથી કેમિકલ ચોરીના કૌભાંડને પણ ઝડપી પાડ્યું હતું અને સ્થળ પરથી 42 લાખથી વધુનો અધધો કહી શકાય તે મુદ્દામાલ પણ કબજે કર્યો છે. સુરતમાં દારૂ અને જુગારના અડ્ડાઓ સ્થાનિક પોલીસના કેટલાક ભ્રષ્ટ કર્મચારીઓના આશીર્વાદથી ચાલતા હોય તેના પર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડી રહી છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે હવે કેમિકલ કૌભાંડને પણ ઝડપી પાડ્યો છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે બાતમીના આધારે સચિન પોલીસ મથકની હદમાં ચોર્યાસી તાલુકાના ભાટિયા ગામ પાસે નેશનલ હાઈવે નંબર 8 પર આવેલા પ્રમુખરાજ પેટ્રોલ પંપ કમ્પાઉન્ડમાં ચાલી રહેલા કેમિકલ ચોરી કૌભાંડ પર દરોડા પાડ્યા હતા. ત્યાંથી કેમિકલ ભરેલા ટેન્કરમાંથી કેમિકલની ચોરી કરનાર શિવશંકર સાંધાઈ, રામ યાદવ તથા પ્રણવ અલ્પેશ પટેલને ઝડપી પાડી કેમિકલનો લાખો રૂપિયાનો જથ્થો, ટેન્કર, ટેમ્પો, મોબાઈલ ફોન સહિત 42 લાખથી વધુની મત્તા વિજિલન્સની ટીમે કબજે કરી હતી. જ્યાં લક્ષ્મણ રામલાલ ખટીક અને એક બોલેરો પિકઅપ ડ્રાઈવર ભાગી છૂટતા તેઓને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે. Bureau report, G 24 news.